બખારબા, તમે આમ જોઈ રહ્યો. શેલાજી, તમે આમ જોઈ રહ્યો.
હું તો કોઈ જોવાનું નહીં યાર, આ મહત્વનું હ.
અલા અલા, આપણા ને આપણા આપણા હમે પડી છે ને એમાં બધા બહારના ચોરો આવી જોઈ લે. નકર કોઈની તાકાત છે આપણે ચપ્પલ ચોરી જાય લે?
તારા જેવા ગોમડો હી મધમાં ચંપલ ચોરી થઈ ગયો.
આનું અનાવલે તું જાગવાનું હોય કોઈ?
અરે ચંપલ તો જેટલી મહત્વની વસ્તુ છે લે, એના વગર તમે બહાર ના જઈ શકો લે. ચોરી થવા માંડે ચંપલ, ખબર પડે છે લે તમને?
અલે યાર, હું લઈ આલું આવો તો ચંપલ તમને ઢગલા.
બસ તું તો મોટી મોટી વાતો જ કર. આ પૈસા
એટલે તમે જમીનો વેચી છે, અમે નહીં વેચવાના જમીનો બમીનો લે. ચોખ્ખી વાત છે ભાઈ તો.
પૈડા ફાટી ગયો હોય તો.
હવે તો ચોખ્ખી વાત છે, ચોરના બેડા ફાટશી અને ચોર નહીં આવે ને તો તારા બેડા ફાડ નાખે. વધારે બોલતો રહી ગયો, ચોખ્ખી વાત છે.
અરે યાર, તમે જે કરો નહીં કરો ને કે હું તો ઘેર હેડ્યો હમણાં.
કશું કરવાનું નહીં, આખી રાત જાગવું પડે તો જાગશી, પણ ચંપલ ચોરી નહીં થવા દઈએ.
એક બે હાથમાં આવી જાય ને તો લાકડી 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 ના ફાટે તો કરીને ભૂકા કાઢ નાખું.
આખી રાત જાગવાનું અનાવલે?
આખી રાત જાગવાનું છે લે.
આ 150 રૂપિયા ઓલે આખી રાત જાગવા.
150 રૂપિયાનો સવાલ નહીં, ચંપલ ચોરી થાય એનો સવાલ છે યાર.
અલે યાર, જાગો તાન, હું તો ઘેર જઈને ઊંઘી જાઉં છું. આખી રાત કોણ જાગ?
હા, જતો રે, આ રસ્તો પર હેડ હેડ.
ને કર, જતો રે. પણ એટલું યાદ રાખજે એટલે તારા છોકરાના વિવાહ થાય છે એટલે હોય કઈ હમો જોવા આવતો નહીં. ચોખ્ખી વાત છે, ચકદલ ફેરવી નાખી.
પોણી પીવાય ના આવું, પોણી પીવાય કે સાથી જો ખબર એના વગરમ પગી ના મેલે.
જતો રે, જા.
પણ યાર, અનાવલે તો ના જગાય આટલું બધું.
જાગવું પડે લે, જાગવું પડે. આ તો ચંપલ છે, કોઈ જેની મોટી વસ્તુ રહી. આ બીજા ગામમાં વાત લઈ જાય એટલે કે ઓનો ગામનો ચંપલ રોજ ચોરી થાય છે લે.
વાત કર હ, આમાં બહાર જવાનું તો બંને વગર જવાનું વાત કર હ.
હા યાર, જાગીએ હેડો ને વાત છોડો ને.
તમારે તો એક જોડી ચંપલ છે, બખાડા વચ્ચે જોડી ચંપલ છે લે.
ટાઈમ જોડી ગયો.
તારે વાત કરે છું.
આમાં તો યાર રોજ નવો લાઈન પહેરવાનો હોય, એક દાડો જ પહેરાય.
આ તમા ફતોડીના બે જોડી ચંપલ જોડી થઈ જાય ને કીધું તો ત્રીજો તો છે ને તો કા ગામમાં કે ચકદોલ ફેરવી નાખી હું.
હા હા હા, એવો ચંપલ હતો પાછો ચેવો લાવો?
તાણે અરે રાજસ્થાન થી હું લાયો તો રજવાડી જોરદાર સોતરો પડી કરે એવો ચંપલ તો.
રજવાડી આપણે ઓનલાઈન મળી જાય એવો તો 100 100 રૂપિયામાં.
ઓનલાઈન ની વાતો નહીં કરવાની, ચોખ્ખી વાત છે.
અરે જીઓ ચલિયા તારે. એ મારા હોમું પડ્યું લે, તું ફેરથી મારા હોમું પડ્યો.
બોલશો નહીં, બોલતા નહીં, ખબરો ખાલી.
અરે મારા હોમું પડ્યો છો યાર, તાકા જોજો હાથ ઉપર છે મારા ઉપર, ખાલી હાથ ઉપર તું.
બખાડવા નક્કી પેલો ચોર જ છે. હોય ચંપલ ચોરવા આવ્યો તો બરોબર છે, પણ આપણો જોઈ નીકળ જતો રહ્યો.
બરોબર, સાચી વાત.
ઈકન જઈને ભાગજે.
ઉભા ઉભા, પેલા વાતો વાપરો યાર.
એ તું જોઈ આવ્યો લે મારા હોમું એમ કે છે ખાલી. તું આવ્યો છો ઈ હોય કઈ એમ કે પેલા.
કોકને પકડ્યો છે, જલ્દી આવો, પાડી દેવાનો છે.
કોકને પકડી લાગે. મહારાષ્ટ્ર.
ઓય
ચોકન છે,
બીજો હતો નાનો.
તું એ મને ભૂલ નાખ્યું નહીં લે.
ચોકન છે,
કોણ છે લે? જીવ છે લે.
હું એ જ કહું છું લે, ચોકન છે ચોર, ચોકન છે યાર, ચોર ચોકન છે.
એ કોણ છો લે તમે, કોણ છો લે?
અરે કાળુબા, કે સાચી શું કે સાચી?
ઓ અయ్યા મજુ મજુ નહીં, મારા ભાઈઓ આવી ગયા છે. તું ખાલી બહાર નીકળ,
કારોબાર તો નહીં પકડો છો ને.
કોણ છે કાળુબા?
તું બહાર નીકળ.
કોણ છે, કોણ છે?
અయ్યા મારા હોમું પડ્યું યાર, મને ભૂલ નાખ્યો, મને ભૂલ નાખ્યો યાર.
ચોકન છે લે. અરે બે દાડાની દાસ ગાલી પેલી છે, ચોકડ છે, ચોર ચોકડ છે.
અయ్યા યાર, મને ભૂઈ નાખ્યું.
અલે કંટ્રોલ થતો નહીં લે કાકલે, ચોર ચોકડ છે લેવા.
પણ એને ખબર ના પડે કે હું રસ્તામાં નીકળતું હોય તો મારા ઓમું પડાઈ લે, મારા ઓમું પડાઈ લે ને.
નક્કી કરું ભાઈ, ચોરે જો પકડ્યો.
ના પડાય લે, ચોકડ છે ચોર પણ.
અરે ઊભો લે, ઊભો, બે માલનો થઈને ઊભો લે.
ખાલી તમને દેખાય છે?
આ થાંભલો કે છે તમે?
ઓવા, આ ઊભો લે, મને ભૂઈ નાખ્યું યાર.
પતી ગયું આ બધું, પાછી પલટી નાખી.
ચોર ચોકડ છે, ચોર.
અલ્યા, તમે એને પકડો, હાલ હાલ.
ચોર ચોકડ છે.
અલ્યા, આ ઊભો યાર.
મારી ટોપી એને નીકળી ગઈ આ ઓના ઓના બધી.
અલે આટલું બધું દોડમ દોડ કરી ચોર નહીં થાંભલો સાતો.
એટલે આ
આ કોણ વાપરી ગયું કા ચોર આયો?
એ તું બધા બોલતું નહીં, મારા ભાઈઓ આવી ગયા છે, બરોબર?
તો ભરમ તો આપડી ગયા, બરોબર છે. અલે કોઈ ભાઈ નહીં લે, તારું મગજ ના ખાઈ લે.
તને કહી દઉં છું પ્રેમથી, માપી લેવાનું.
એટલે આ બધું ભોગલા જોડે વાતો કરતી હતી.
ઓહો, ના આપણો લાગી ચોર છે.
ઓવે, માપી લેવાનું.
ચોખા દારૂડિયો કરી લ્યો હો.
પટાઈ નાખી લે મારો ભાઈનો ભાઈ.
તો ગોમોય રહેવા દેવાય, ઓને ગોમોય રહેવા દેવાય, ઓને કાઢી દેવો પડે.
ઓવે, માપી લેવાનું, વધારે બોલવાનું નહીં પાછું.
હું બોલી ગયો તો લેવાનો, હું આવી એકલા એકલા બોલવાની ટેવ છે આપણને ખબર. આ તો કૂતરાને વાતો કરતો હોય, ભેંસોને વાતો કરતો હોય. આ તો થોભલા ને લે, ગજબ કહેવાય યાર આ તો.
તમે આવો કે સંજાન પેલા નહીં કેતા. આ જોતે ઓના ચંપલ, આપણા ચંપલ ચોરી થઈ જાય, ઓના ચંપલ ચોરી થાય.
તમે આવી ગયા ને મને પકડો યાર.
અલે આપણો ચંપલ એકલો છે તો.
ચાલે.
અલે એમાં ના દોરાય.
અయ్યે અయ్યે, આ તો મને મેલીને જતા રે લે. ઓમા લે, ઓમા લે.
અલે જલ્દી હેડો લે. જતો રહ્યો ચંપલ, જતો રહ્યો,
જો તો કેસાજી પર ચંપલ તો દેખાય.
જતો રહ્યો લે ચંપલ, જતો રહ્યો લે. ચોથી જોડ ચંપલ જતો રહ્યો મારા, ચોથી જોડ ચંપલ જતો રહ્યો.
મારા ચંપલ છઠ્ઠી જોડ મારો ચંપલ જતો રહ્યો.
ચીવો પાક્યો છે લે ચોર. આવો ચોર તો મેં કદી પાડ્યો નહીં. રૂપિયા ચોરો, દાગીના ચોરો, ચંપલ ચોરી લીધો લે મારો.
આ બધું પેલા દારૂના કારણે થયું.
ના, દારૂડિયાનો હક તો ખરો, પણ એના પેલા તારા છોકરાનો હક પૂરો પૂરો. કાલે એના લીધે ચોરી થઈ, આજે પેલાના લીધે ચોરી થઈ.
મારો ભગવાન.
જો બે માં એકેય મારા હોમું તો આવી તો બે એની ચકલી ફેરવી નાખી લે. હું ચોખ્ખી વાત છે.
અલે યાર લડશો ને, કાલ નવો લાવી દેજો.
કેસાજી, હવે સહન નહીં થાય. હવે મારી ખોપડી ઝટકી, હવે ભૂકા કાઢી નાખે.
આખી રાત બગાડી લે, પણ ચોર હાથમાં ના આવ્યો લે. શું કરવાનું?
આ શિયાળો આવ્યો, શિયાળો ઉઘાડા પગે હેડવાનું.
ચંપલ પહેરવાનું જ બંધ કરી દેવું પડશે લે મારે હવે તો.
બાધા લઈ લે, બાધા ચંપલની.
કેશાજી, કેશાજી, તમે હેડો યાર, હાલ હાલ હેડો, તમે હેડો યાર, એને મારવો પડશે યાર.
કેસાજી આવો ને, શેઠાજી ને મેં લેવો ને કે મારે એ લાકડી પોડા લેવાય છે કાંઈ ખોટી.
લઈ જા લે મારા હોમેથી લઈ જા, નાખવાની ચકદોલ ફેવડી નાખી તો દારામાં તારા દેખાશી લે.
અయ్યે યાર, તમે આવતા ચમ લે યાર, એમ તો કયો.
ચોર હોગવા આયા તા ચોર.
અయ్યે યાર, મેં પકડ્યો છે યાર.
આવું જતો ને આવો જતો જો.
બગામાં તમે હેડજો હાલ ના લેલો અમારા અંગત છે યાર.
શેઠાજી, અલ્યા ઓથી લઈ જો લે, મારી જગ્યાથી લઈ જો લે, નકવાનું
પડી ગયો.
અલ્યા ઊભો તો કરો, મરી જશે હોય ને હોય.
આ તો કેવો વારમાં પડ્યો રે.
ના.
અરે યાર, અમાર તાકાત નહીં યાર, તમે અમને ઊભા કરજો. અમે જાતી ઊભા થઈએ એવા નહીં કે તમે ઊભા કરો છો.
અલે ચોર મળતો નહીં, આ દારૂ ચીડી થઈ ગયો.
ચાલે, અમાર તાકાત નહીં છે તમે ઊભા કરજો અમને.
અલે કાઢું ઊભા થા, ઊભા થા, આપણે ચોરને પકડીએ બતાવ.
ના, એ તો હું થઈ યાર, તમારે તો કહેવાનું આવા બધું, તમારે તો કહેવાનું આવા ઊભું જવાનું.
એ મોમો ને મને એમ કયો કે આપણે બહાર ચોર પકડ્યો છે, એમ કરી ઓલો બહાર મિલ આવી.
અલે મને ચોર ઉપર દાંત ચડી છે ના આવો. અરે મારા હાથમાં આવી ગયો, ચકદો ભમી નાખી. લે હું સાચું કહું છું.
ના ના, અમારી તાકાત નહીં છે તમે અમને કહો છો યાર ઊભું જવાનું.
બહાર ચોર આવે, જલ્દી જો.
ના,
શેઠાજી, તમે લઈ જાજો, તમે લઈ જાજો.
એક કે જાજી તમારે આવું પડશે યાર.
હું ઘેર જાઉં છું.
ના, ઓને મેલીને પાછા આવો તો મારો કામ છે, જલ્દી લઈ જજો એને.
લઈ
હેડો હેડો, હું આવું.
યાર જો તમે યાર યાર,
અરે યાર હેડો.
અમે ધારીઓ લઈને આવી, અમે ધારીઓ લઈને આવી. આ ચોખા કરી આ દારૂ લીધે ચપ્પલ જોડી આ તો ખોપડી સટકાવા યાર.
કેટલી વારથી આપણે જીવાય કે 2 મિનિટમાં એવો તો ચેવો ચોર હશે તે લઈને જતો રહ્યો.
2 મિનિટ.
લ્યા
નક્કી આ ચોર આપણા ઉપર જ નજર રાખીને બેઠ્યો. જેવા એક મિનિટે સટકે ને આમ ચપ્પલ ગાયબ.
મને કેવું લાગે છે આ ચોરનું કામ નહીં, 100% 100% ભૂતનું કામ છે.
હા, તાન મિલી.
અરે યાર મેં લીધી જાવ કેટલો તવો કરે, મને પારે ભૂઈ ને તો
શેઠાજી, આ ચોરનું કામ નહીં, હવે
તાન
કાંકાનું છે.
આ ભૂતનું કામ છે. લે ભૂત હો,
એટલે યાર ભૂતનું હોતું હશે.
પોતે યાર, પેલા જમાનામાં ભૂત હોય, અત્યારે આ જમાનામાં હોય.
એવો તો ચેવો ચોર હશે તો 3 થી 4 ચોર ચોરી કરી ગયો એટલે વિચાર કરી જો તમે.
અરે યાર યાર, આવું કરાય યાર તમારે યાર?
શેનાજી યાર,
ચાલે યાર, તમારે આવું કરાય યાર?
એટલે તને શું કરવાનું લે?
ચાલે યાર, અમારી પાઘડી પાઘડી કાઢી દો, આવું ના
અલે યાર શેઠ મેલી ના આવ્યો.
નાખે નાખે લે, નાખે અને નાખે.
ચાલે યાર. કે જાજી અરે યાર, ઓહોને તો શું કર, પાઘડી પાઘડી બધું કાઢી દે, એવું થોડું ચાલે યાર કોઈ?
એટલે તો એ શું કરવાનું?
હું કોઈ અમે મોનસ નહીં યાર.
તમે મોનસ, તમે ઢોર.
તમે મોનસ નહીં,
તો પછી રસ્તામાં નાખીને આવતો રહ્યો એટલે એવું ના ચાલે યાર.
શાંતિથી વાંગ વાંગ ઘેર મેં લેવજો જજો.
અલે યાર કંટાળો ઓન મેલતા મેલતા તો હું.
અલે મેલતા અમે કશું કરતા નહીં, તમે અહીંયા બેસી રહેવા આયા તા, ના વાત કરો છો.
અરે
તો ઘેર જઈને મિલ લેવજો આખે હાચી.
હવે આવા ના જોયું, ચોખ્ખી વાત છે.
હા, તો
બખરબા 100% આ ભૂતનું જ કામ છે. બોલો
કરશું તને આપણી તાન
હવે છે ને પપ્પા, આપણે ધોકાથી કામ નહીં થાય.
તાન
હવે એક જ કામ થાય, બુવાજી બોલાવવા પડશે મોટા પાયે.
તાંત્રિક
હા, અને આ મારો હગો થશે પાછા. એમને એમ જ કહેવાનું, એમ જ કહેવાનું, અમે ગામમાંથી 3 થી 4 જોડ બધાને ચંપલ ચોરી થવા માંડ્યો, એનું કારણ શું છે?
માથા પાડે તાંત્રિક.
એટલે કાલે બધા ભેગા થો, શેઠાજી ના આવવા દો.
બરોબર. હા, નક્કી નક્કી આ બુવાજી.
જોડે ઉકેલ આવશે.
સાચી વાત છે.
સાચી વાત ને?
સદાજી, હવે કાલે આવી જજો બરાબર રાતે.
અને અત્યારે શું કરવાનું છે તાન?
અલે, ઓના લીધે ચંપલ ચોરી થશે. શું કરવાનું છે, શું કરવાનું છે? અલે, કોક તો કરો લે તમે યાર.
બે અહીં રહેવા, અત્યારે ચંપલની ધોન રાખો તમારા.
ચોકન ચંપલ છે.
આ રે ચેરે ચેરે હું લેવા આયા તા? કોઈ ચંપલ જોડે બેહર્યા હોય તો.
આખી રાત જાગ્યા તા હો.
હવે કાલે આવજો, મારા હગોશી ભુવાજી એ મને બોલાવી રાખું અને કઈ પાટ ના ખાઈએ અને જોઈએ આ ભૂત છે કભી માણસ છે.
એ પાટ બાટ કરજો તો તાર હું તો ના આવું, આખી રાત તો જાગવાની જ છે
હારું, જા.
જા
મારે તો.
જતો રહે, જતો રહે, જતો રહે, જા.
જા, તારા છોકરાના વિવાસી મને બધી ખબર છે, તું જતો રે, જા જા.
જા, જા, જતો રહે, જા દો. સરકાર રસ્તો પડ્યો.
એટલે આ આવશું, થોડી વાર આવશું અમે.
કાલે આવી જજો બધા, બરાબર છે? ભૂલ ના રહેજો, હેડો.
બુવાજી કહી દેજો ચંપલ પહેરી ના લાવીને ચોરી થઈ જાય બુવાજી ના.
ઈ તો કહેવું જ પડશે, કારણ કે ગામમાં ચંપલ ટકતો નહીં લ્યા.
એ હેડો હેડો જલ્દી.
ફટકારો.
હવે કાલે મળે ચંપલ અને બુવાજીના હાથે.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.